હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ સ્પેશિયલ સક્કરિયાના ફરારી વડા. તો આ સક્કરિયાના વડા તમે ઘરે એકદમ આસાનીથી અને એકદમ સ્વાદિષ્ટ તમે ઘરે બનાવી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સક્કરિયાના વડા બનાવવા માટે મેં અહીંયા નાના ચાર અહીંયા સક્કરિયા લીધા છે. તે જો તમારે અહીંયા વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો તમારે સક્કરિયાનું પ્રમાણ વધારે લેવાનું છે. સાથે જ મેં અહીંયા પોણી વાટકી જેટલો અહીંયા મોરૈયો લીધો છે. તો મોરૈયાને સૌથી પહેલાં આપણે બેથી ત્રણ પાણી અહીંયા ધોઈ લઈશું. તો મોરૈયાને આપણે એક બાઉલમાં લઈ અને સરસ રીતે ધોઈ લઈશું. તો મોરૈયાને આપણે ચોખ્ખા પાણીથી બેથી ત્રણ વાર અહીંયા ધોઈ લીધો છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી લઈશું. તો જે આપણે અહીંયા સક્કરિયા લીધા છે એના આગળ પાછળનો ભાગ કટ કરી અને સક્કરિયાની ઉપરની છાલ કાઢી લઈશું. તો આ જ રીતે બધા જ સક્કરિયાની આપણે ઉપરની છાલ કાઢી લઈશું અને આજુબાજુનો જે ભાગ છે એ આપણે અહીંયા કટ કરી લઈશું. તો બધા જ સક્કરિયાના ઉપર નીચેના ભાગ કટ કરી બધા જ સક્કરિયાની છાલ આપણે અહીંયા કાઢી લીધી છે. તો હવે આપણે જે મોરૈયો ધોઈને રાખ્યો હતો એની અંદર આપણે અહીંયા ઝીણા ઝીણા સમારી લઈશું. આપણે અહીંયા સક્કરિયા હાડ આવતા હોય છે એટલે આપણે અહીંયા એને ઝીણા સમારવાના છે. જો તમે અહીંયા છીણીને ઉમેરવા માંગતા હોય તો એ રીતે પણ ઉમેરી શકો છો. તો આ રીતે ઝીણા કટ કરીને ઉમેરવાથી મોરૈયો અને સક્કરિયા આપણા એકદમ જલ્દી અહીંયા કૂક થઈ જશે. તો આ જ રીતે આપણે બધા જ સક્કરિયાને અહીંયા ઝીણા કટ કરી લઈશું. તો બધા જ સક્કરિયાને આપણે અહીંયા ઝીણા સમારી અને મોરૈયા સાથે લઈ લીધા છે. તો હવે આપણે જેટલો મોરૈયો લીધો છે એટલું આપણે અહીંયા ડબલ પાણી લઈશું. હવે આપણે મોરૈયો, સક્કરિયા અને આપણે અહીંયા પાણી ઉમેર્યું છે એ બધું જ આપણે અહીંયા કુકરમાં લઈ લઈશું. તો કુકર મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એની અંદર બધું જ લઈ લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે વિસલ કરી લઈશું. તો બે વિસલ થઈ ગઈ છે અને કુકર આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે કુકરને ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સક્કરિયા અને મોરૈયો એકદમ સરસ રીતે અહીંયા કૂક થઈ ગયો છે. તો હવે આપણે બધું જ એક અહીંયા બાઉલમાં કાઢી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો સક્કરિયા એકદમ સરસ રીતે અહીંયા કૂક થઈ ગયા છે. તો જ્યારે પણ તમે વડા બનાવો ત્યારે તમારે આ રીતે ઝીણા સમારીને ઉમેરવાના છે, તો તમારો મોરૈયો અને શક્કરિયા એકદમ આસાનીથી તમારા કૂક થઈ જશે. તો બધું જ આપણે અહીંયા મેશ કરી લીધું છે અને ગરમ હોય ત્યારે જ આપણે અહીંયા મેશ કરી લેવાનું છે, એટલે એકદમ આસાનીથી શક્કરિયા અને મોરૈયો એકદમ મિક્સ થઈ અને એકદમ સરસ અહીંયા મેશ થઈ જશે. તો બધું સરસ આપણું અહીંયા મેશ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. જો તમારે અહીંયા આ રીતે તમે મેશ કરો ત્યારે તમને અહીંયા ઢીલું લાગતું હોય ત્યારે તમારે થોડો અહીંયા રાજગરાનો હોય તો તમારે કેળાનો લોટ ઉમેરી લેવાનો છે, એટલે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. અહીંયા ગરમ છે એટલે થોડું હજુ ઢીલું લાગે છે, અહીંયા થોડું ઠંડુ પડશે એટલે સેટ થઈ જશે. તો હવે આપણે તેની અંદર મસાલા કરી લઈએ. આપણે સૌથી પહેલાં એની અંદર શેકેલા સિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું. તો મેં અહીંયા ચાર ચમચી જેટલો અહીંયા શેકેલા સિંગદાણાનો ભૂક્કો લીધો છે.
સાથે જ આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. એક ચમચી આપણે જીરું ઉમેરીશું. એક ચમચી સફેદ તલ ઉમેરીશું. ઝીણા સમારેલા એક વાટકી લીલા ધાણા ઉમેરીશું. બે નાની ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો તમારા શક્કર અહીંયા વધારે ગળ્યા હોય તો તમે અહીંયા ખાંડ ઓછી ઉમેરી શકો છો અને તમને અહીંયા ખાંડ ના ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બે નાની ચમચી મેં અહીંયા ખાંડ લીધી છે. સાથે જ સ્વાદ પ્રમાણે અહીંયા સિંધવ મીઠું ઉમેરીશું. તો હવે આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. તો બધા જ મસાલા આપણે અહીંયા ઉમેરી લીધા છે. તો હવે આપણે મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલા ઉમેરીને બધું આપણે અહીંયા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે વડા બનાવી લઈશું. તો વડા બનાવતા પહેલાં તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા એક બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું અહીંયા ગરમ થાય ત્યાં સુધી આપણે વડા બનાવી લઈશું. તો વડા વાળતા પહેલાં આપણે અહીંયા તે હાથ ઉપર તેલ લગાવી લેવાનું છે. તો તેલ લગાવશો તો તમારા વડા અહીંયા હાથ ઉપર ચોટે પણ નહીં અને એકદમ આસાનીથી તમે અહીંયા વડા બનાવી શકશો. તો હવે આપણે જે રીતે તમારે નાના મોટા વડા બનાવવા હોય એ રીતે તમારે અહીંયા લઈ અને રાઉન્ડ શેપમાં વાળી અને આપણે આ રીતે પ્રેસ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણું વડું બનીને તૈયાર છે. જો તમારે અહીંયા કિનારી તૂટી જતી હોય તો તમારે આ રીતે તમારે કરી દેવાનું છે, એટલે એકદમ સરસ રીતે કવર થઈ જશે. તો હવે આપણે તેની ઉપર સફેદ તલ છાંટી દઈશું. તો આ રીતે સફેદ તલ લગાવી અને આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું છે, એટલે કે દબાવી લેવાનું છે. આ રીતે દબાવી લેશો એટલે તમારા તલ એકદમ સરસ અહીંયા ચોંટી જશે. તો એ જ રીતે આપણે બંને સાઈડ આપણે તલ લગાવી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ વડા આપણે અહીંયા બનાવી લીધા છે અને આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડાને તળી લઈશું. તો જેટલા જ તમારા અહીંયા વડામાં એટલા જ વડા તમારે ઉમેરવાના છે, અહીંયા વધારે તમારે વડા નથી ઉમેરવાના. તો તમે જોઈ શકો છો, બબલ અહીંયા બહુ જ થઈ રહ્યા છે. તો બબલ્સ આપણા અહીંયા ઓછા થાય ત્યારે જ આપણે વડાને પલટાવીશું. તો આ રીતે તમે વડા તળો ત્યારે તમારે ફૂલ ગેસ રાખવાનો છે, તમારે એકદમ અહીંયા ધીરો નથી કરી દેવાનો. જો તમે અહીંયા ધીરો કરી દેશો તો તમારું તેલનું ટેમ્પરેચર એકદમ થોડું ઓછું થઈ જશે અને વડા તમારા અહીંયા બરાબર તળાય નહીં. એટલે થોડા બબલ્સ ઓછા થાય ત્યારબાદ જ તમારે અહીંયા ગેસને ધીમો કરવાનો છે. તો તમે જોઈ શકો છો, બબલ્સ અહીંયા ઓછા થઈ ગયા છે અને વડા પણ આપણે અહીંયા દેખાઈ રહ્યા છે તેલમાં. તો હવે આપણે ધીરેથી વડાને પલટાવી લઈશું.
તો બીજી બાજુ આપણે વડાને તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો બબલ્સ એકદમ અહીંયા ઓછા થઈ ગયા છે અને બંને સાઈડ આપણા વડા એકદમ સરસ અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે બધા જ વડાને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ અહીંયા ફૂલ્યા છે અને અહીંયા ક્રિસ્પી પણ દેખાઈ રહ્યા છે. તો આ રીતના તમારે અહીંયા થોડા લાલ થવા દેવાના છે, ત્યારબાદ જ તમારે વડાને કાઢવાના છે. તો આ જ રીતે આપણે બધા જ વડા તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા શક્કરિયાના ફરાળી વડા બનીને તૈયાર છે. તો આ શિવરાત્રી પર મારી આ રીતથી તમે એકવાર બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. શક્કરિયાના ફરાળી વડા બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.